આજે પલસાણા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી. આવનારા ગણેશ વિસર્જનને તેમજ ઈદે મિલાદને લઈ આસપાસમાં આવેલા ગામોના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. આવનારા દિવસોમાં ગણેશ વિસર્જનને તેમજ ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે પલસાણા પોલીસ દ્વારા આજરોજ પલસાણા પોલીસ મથક ખાતે આસપાસના વિસ્તારોમાં ગામના બંને સમાજના આગેવાનોને બોલાવી શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદના તહેવારને લઈ પોલીસ તંત્ર બંને સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી હતી.
જી.
આજરોજ પલસાણા પોલીસ સ્ટેશન ખાતે પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અલગ અલગ ગામડાઓના આગેવાનોને આગામી ઈદ તેમજ ગણેશ વિસર્જનના તહેવાર અનુસંધાને શાંતિ સમિતિની તેમજ અન્ય વિષયો ઉપર ચર્ચા કરવા માટે એક મિટિંગનું આયોજન કરેલું હતું. મિટિંગનો મુખ્ય હેતુ એ હતો કે બંને કોમના તહેવારો શાંતિથી ઉજવાય અને લોકો એમાં વધુ સારી રીતે સહભાગી થાય અને એમાં પોલીસને લગતા કોઈ પ્રશ્નો ઉપસ્થિત થતા હોય તેમજ વિસર્જનના દિવસે ગણપતિ બાપાના મૂર્તિનું વ્યવસ્થિત રીતે વિસર્જન થાય તેમજ વિસર્જનના સ્થળ ઉપર શું શું તકેદારી રાખવાની છે, શું શું સાધનો રાખવાના છે એ બાબતે તેમજ બીજા અન્ય ઘણા વિષયો ઉપર ચર્ચા કરી તેમને જરૂરી માર્ગદર્શન, સલાહ સૂચનો એમને આપેલા છે અને જરૂરી એમના તરફથી સૂચનો લીધેલા છે, તે બાબતે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે.
જી સર, કયા વિસર્જન કરવામાં આવશે પલસાણા તાલુકામાં?
પલસાણા તાલુકામાં અલગ અલગ વિસર્ગ જેવી જગ્યાઓ જ્યાં કૃત્રિમ તળાવ બનાવી, દાખલા તરીકે કણાવ છે, પછી કારેલી છે, પલસાણા છે, અલગ અલગ ગામો ઉપર વીસ જગ્યાઓ ઉપર ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે.
આવનારા દિવસોમાં બંને તહેવારો શાંતિ અને સલામતીથી ઉજવણી કરવામાં આવે તેવી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે સાથે ગણેશ વિસર્જનને લઈ પણ સલાહ સૂચન કરવામાં આવ્યું. તેમજ વિઘ્નહર્તા ગણેશની પ્રતિમાનું વિસર્જન જે તે ગામોની આસપાસ કૃત્રિમ તળાવમાં જ કરવામાં આવશે તેવી જાણકારી પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવી હતી. Suresh Rathod, hind T V news, Palsana.